પર બનેલું દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. રેલવે વિભાગની જગ્યાએ બનેલી દરગાહ તોડવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે બનેલી દરગાહ તોડી પાડવામાં આવી હતી. દરગાહ તોડતા સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો હતો. સુરક્ષા માટે મુકાયેલી પોલીસની ટીમ સાથે પણ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોએ નવી દરગાહ બનાવી આપવાની માંગ કરી છે. તો ભાવનગરની આ ઘટના છે. દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દરગાહ તોડી પાડવામાં આવી હતી અને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ સાથેના ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
અમે લોકો વર્ષોથી અમારા ફેમિલીના પેઢીઓ અને પેઢીઓ અમે અહીંયા આસ્થાના રૂપે આવતા હોઈએ છીએ અને વર્ષો પુરાણી જગ્યા છે અને અમે અહીંયા રેલવેની આજુબાજુની સોસાયટી છે ત્યાંના જ રહેવાસીઓ છીએ. અત્યારે અમે રેલવેના ઉપરી અધિકારીઓને મળવા ગયેલ અને ત્યાં એમણે અમને જણાવેલ કે આ જગ્યા છે એ અમે સાફ, તમારી મજાર છે એટલી અમે સાફ કરી દેશું અને એ જે મજાર છે એને કોઈ નુકસાન પહોંચાડવામાં નહીં આવે, એવી મૌખિક રીતે વાતચીત થઈ ગઈ છે અને અમે એ ખાતરીના રૂપે અમે અત્યારે પબ્લિકને ઘરે જવા માટે આગ્રહ કરેલો છે.
વર્ષોથી બાપુની દરગાહ હતી સ્ટેટ પહેલાંની અને રેલવે હટાવવા આવી હતી, બધું સહિત કરી દીધું છે, દરગાહ આખી તોડી નાખી છે. તાવીજ મુબારક બાપુનું એમનમ છે. એ લોકો એમ કીધું છે કે અત્યારે તમે વ્યવસ્થિત સાફ સફાઈ અમે તમને કરી દઈએ છીએ અને પછી તમારી રીતે તમે વ્યવસ્થિત અમે ઓલું કરી દેશું. એ રીતે એની હારે સમાધાન થયું છે. મૌખિક, લેખિત કોઈ જાતનું સમાધાન થયું નથી, મૌખિકમાં થયું છે. અને આ વર્ષોથી હિન્દુ મુસ્લિમ આસ્થાનું એક પ્રતીક છે. આ લોકોને અમે લોકો રિક્વેસ્ટ કરી પણ એ લોકો કોઈ સમજ્યા નહીં અને ડિમોલેશન એ લોકોએ કરી નાખ્યું છે. ખાલી મજાર બાપુની એમનમ છે.